ગઢડા તાલુકાના લિંબાળા ગામના પાટીયા પાસેથી ઢસા પોલીસે કારમાંથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે રૂપિયા 10,63,968 રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઢસા પોલીસ સ્ટેશન હેઠળ આવતા લિંબાળા ગામના પાટીયા પાસેથી ઢસા પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈ જીડી આહિર તેમજ પોલીસ સ્ટાફે બાતમીના આધારે કારમાંથી ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની 84 બોટલો ઝડપી પાડી હતી, જેમાં ઇંગ્લિશ દારૂની 84 બોટલ જેની કિંમત 58,968, મોબાઈલ ફોન રૂપિયા 5,000 તેમજ કાર જેની કિંમત 10 લાખ મળી કુલ રૂપિયા 10,63,968 રૂપિયાનો મુદ્દામાલ ઢસા પોલીસે ઝડપી લઈ કારનો ચાલક અને કારમાં આગળ બેસેલ એક અજાણ્યા ઇસમ વિરુદ્ધ ઢસા પોલીસે ગુનો નોંધીને આગળની વધુ તપાસ પીએસઆઈ જીડી આહિર દ્વારા ચલાવવામાં આવી રહી છે.